નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉત્તરાયણને દોઢ મહિનાની વાર છતાં અમદાવાદમાં રાયપુર, જમાલપુર સહિતના મુખ્ય પતંગદોરી બજારો ધમધમ્યા. આપણે ત્યાં ઉત્તરાયણનો તહેવાર ચૌદ જાન્યુઆરીના રોજ મનાવવામાં આવે છે. આમ ઉત્તરાયણના તહેવારને હજુ તો દોઢ મહિનાની વાર છે. ખાસ કરીને અમદાવાદમાં અબાલ વૃદ્ધ સૌને ઉત્તરાયણનો જબ્બર ક્રેઝ છે. અમદાવાદમાં રાયપુર, જમાલપુર, કાળુપુર, ટંકશાળ અને દિલ્હી દરવાજા વિસ્તાર પતંગોને દોરીના સૌથી મોટા બજારો છે, જે અત્યારથી જ ધમધમવા માંડ્યા છે અને પતંગ રસિયાઓ અત્યારથી જ ખરીદી પણ કરવા માંડ્યા છે. શાહપુર વિસ્તારમાં રવિ ભાવસાર દોરી રંગવામાં એકદમ પારંગત છે. ચોમાસું પૂરું થાય એની સાથે જ તેઓ દોરી રંગવાનું ચાલુ કરી દે છે અને ફિરકીઓ તૈયાર કરીને વેચે છે. ઉપરાંત અનેક લોકો તેમની પાસે દોરીઓ અગાઉથી રંગાવી લે છે. શાહપુર વિસ્તારના લોકપ્રિય રવિ ભાવસાર દ્વારા તૈયાર કરાયેલી દોરીઓ ખૂબ વખણાય છે અને તેની ભારે માંગ રહે છે. રિપોર્ટર કશ્યપ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.